એક raju karpada, એક સામાન્ય પરિવારમાંથી આવતો ખેડૂતનો દીકરો, એક આમ આદમી પાર્ટીનો સૈનિક, હાથ જોડીને વિનંતી કરવા આવ્યો છું, નક્કી કરી લેજો, મન બનાવી લેજો. આવનાર સમય એટલે કે તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી અને ત્યાર પછી 2027ની ચૂંટણી ગુજરાતનું ભવિષ્ય નક્કી કરનારી ચૂંટણી છે. ભાજપને ઘર ભેગું કરવા માટે મન બનાવી લેજો. હવાનો હાથ ઝાલીને રખડતા અમને આવડી ગયું, હવાનો હાથ ઝાલીને રખડતા અમને આવડી ગયું, મને ખુશ્બુની દુખતી રગ પકડતા આવડી ગયું. એનાથી આગળ હવે આનાથી નાજુક સ્પર્શ બીજો હોય પણ ક્યાંથી? હવે આનાથી નાજુક સ્પર્શ બીજો હોય પણ ક્યાંથી? મને પાણીના પરપોટાને અડતા આવડી ગયું. બધા ખમતી દરો વચ્ચે અમારી નોંધ લેવાશે. અમને બે વરમવાર કોઈ નતું ઓળખતું. આ બધા નેતાઓ એમ સમજતા કે આ છોકરા કાલના આવ્યા છે, કરી શું લેવાના છે? પણ આ છોકરાએ શું કામ કર્યું? લંકામાં જેવી રીતે વાંદરો સમજી અને હનુમાનજીની પૂંછડી જેગવી અને એને આખી લંકા જેગવી, આ બેઠેલા હોય આખી લંકા જેગવી. આખા ગુજરાતમાં જે ખેસ ટોપી નાખીને નીકળે એને 2-3 વર્ષ પહેલા એવું કહેતા કે અહીંયા ત્રીજી પાર્ટી હાલતી નથી, હાલતી નથી. આજે ભાજપ અને કોંગ્રેસ બે એવું માને છે અમે હાલશું કે નહીં હાલવી, આમ આદમી પાર્ટી હાલવાની એ પાકું. એટલે એ વાત છે કે બધા ખમતી દરોની વચ્ચે અમારી નોંધ લેવાય છે. ભરી મહેફિલમાં સૌની નજરે ચડતા અમને આવડી ગયું છે. ભરી મહેફિલમાં સૌની નજરે ચડતા અમને આવડી ગયું. હવે તો સાપને પણ ઝેર ખાવાનો વખત આવ્યો. આ તમારી વિધાનસભામાં લાગુ પડે. હવે તો સાપને પણ ઝેર ખાવાનો વખત આવ્યો છે. મદારીને હવે માણસ પકડતા આવડી ગયું છે. ખૂબ ખુખાર સાપ આ વિસ્તારમાં છે, એ સાપને પણ હવે ઝેર ખાવાનો વારો આવ્યો છે. મદારીને હવે માણસ પકડતા આવડી ગયું. મારી પૂર્ણ તૈયારી છે. કોઈ પણ પાર્ટીની સરકાર હશે, ખેડૂતોના દેણા માફ થાય આ પ્રાયોરિટી છે, સિંચાઈનું પાણી પ્રાયોરિટી છે. અને જે પીજીવીસીએલ ના અધિકારીઓ ખેતરે ખેતરે હેરાનગતિ કરવા આવે છે, એ અધિકારીઓનો તો કમ્પ્લીટ વ્યાજ હારે હિસાબ લેવાનો છે. ટાઈમે ટ્રાન્સફોર્મર નથી દેતા, ટીસી બળી જાય, બે બે ત્રણ ત્રણ દી સુધી ટીસી નથી આપતા, પાંચ પાંચ દી સુધી ટીસી નથી આપતા. આપણે કહીએ ટીસી તો કે હાજર નથી. લાઇટ આપવાની હોય 440 વોલ્ટેજ સાથે પૂરી લાઇટ નો આવે, આવે 8 કલાક તો એમાં 3 વખત ઝટકા મારે. આ પરિસ્થિતિ છે. મારી વાત સાચી છે? હવે મને એ કહો કે પીજીવીસીએલ ની હેરાનગતિ થાય ત્યારે ભાજપનો કોઈ નેતા તમારી હારે આવીને રજૂઆત કરવા આવે છે ખરો?
કોઈ આવતું નથી. તમારે ઉપાધિ ન કરવી, આખા ગુજરાતમાં નમાલા ભેગા થયા છે, ક્યાંય કોઈ આવતું. આ દેશની રક્ષા માટે થઈ અને બોર્ડર ઉપર જો કોઈ શહીદ થતા હોય એ પણ આપણા ખેડૂતના દીકરા છે. અરે તમે શાંતિથી ત્રણ ટાઈમ અનાજ ખાઈ શકો, શાંતિથી પેટ ભરીને જમી શકો એટલા માટે થઈ અને તમને અનાજ કોઈ પૂરું પાડતું હોય એ પણ અમે ખેડૂત છીએ. આજે દુઃખની વાત એ છે, અમારો ખેડૂત દેવાદાર બનતો જાય છે. ખેડૂત દિવસે ને દિવસે દેવાદાર બનતો જાય છે. 2014માં જે ખેડૂતોનું દેણું 75,000 કરોડ રૂપિયા હતું, આજ ખેડૂતોનું દેણું 1,51,000 કરોડ ને પાર થઈ ગયું છે. ભાજપના નેતાઓને પેટનું પાણી નથી હલતું. અહીંયા જસદણની અંદર જ્યારે ટેકાના ભાવે ખેડૂતો મગફળી આપવા માટે આવે છે ત્યારે એ ખેડૂતોને પણ લૂંટવામાં આવે છે. ગ્રેડરથી લઈ અને છેલ્લે જે ઓલો હુયા લઈને હાંધતો હોય એ મજૂરે પૈસા માંગે છે. અમે રજૂઆત કરવા આવ્યા, ખેડૂતોએ અમને કહ્યું કે અહીંયા ખરેખર અમારી પાસેથી પૈસા માંગવામાં આવે છે. બાજુના એક ગામના ખેડૂત હતા, એ ખેડૂત અમને જોઈને રડવા લાગ્યા કે અહીંયા અમે ગ્રેડર પૈસા માંગે, ત્યાર પછી તોલ કરવામાં આવે એમાં પૂરતી ભરતી ન થાય એને પૈસા આપવાના, ત્યાર પછી કોથળા ઠપકારવાના પૈસા આપવાના, વહેલા છૂટા થવા માટે થઈ અને જે ટેગ લગાવે છે ટેગના પણ પૈસા આપવાના. આ તમામ જગ્યાએ અમારી લૂંટ થાય છે. એ દિવસે વાંધો લીધો, જબરજસ્ત દેકારો કર્યો. નવાઈની વાત એ છે કે ભાજપના એ નમાલા નેતાઓ જે અમને ન પૂગી શક્યા એ ખેડૂતને જઈને રાત્રે દબાવ્યો. ખેડૂત પાસે વિડીયો બનાવડાવવામાં આવ્યો. ખેડૂત પાસે વિડીયો શું બનાવડાવ્યો કે આજે મેં આવેશમાં બધું બોલ્યો તો મારી ભૂલ થઈ ગઈ છે. અરે નમાલાવો, તમારાથી ઓલા લૂંટણિયા છે એને ઘર ભેગા નથી કરાઈ શકાતા, અમારા ખેડૂતોને શા માટે દબાવો છો? તમારામાં હિંમત હોય તો જસદણમાં raju karpada આવ્યો તો એની ટીમ લઈને તમારી હિંમત હોય માફી ત્યાં મગાવવા આવો. તમારામાં હિંમત હોય, તમારી પોલીસમાં હિંમત હોય, ડંકાની ચોટ પર જસદણની બજારમાં કહીએ છીએ, તમારી પોલીસમાં હિંમત હોય, આ અવાજને દબાવવાના એક વખત પ્રયત્ન કરીને બતાવે. તમારી પોલીસમાં હિંમત હોય, એક વખત આ વાહામાં દંડો મારીને બતાવે. તમારી પોલીસમાં હિંમત હોય, ટીયર ગેસનો સેલ છોડીને બતાવે. આ અવાજ ખેડૂતના દીકરાનો અવાજ છે, એક યુવાનનો અવાજ છે. જ્યાં સુધી અમારો ખેડૂત દેણામાંથી બહાર નહીં નીકળે ત્યાં સુધી આ અવાજ કોઈના પાપથી દબાવવાનો નથી. નમ્ર વિનંતી કરવા માટે આવ્યો છું અને ગુજરાતના ખેડૂતો, ગરીબો, યુવાનોને નમ્ર વિનંતી કરું છું, આવો સૌ સાથે મળી એક વખત આ ગુલામીમાંથી બહાર નીકળવા માટે જેવી રીતે 1947 પહેલા આઝાદીની લડાઈ આપણા પૂર્વજો લડ્યા છે, અમુક લોકો જરૂર પડી છે તો ક્રાંતિકારીઓ ફાંસીના માંચડે ટીંગાઈ ગયા છે, જરૂર પડી છે તો જેલમાં ગયા છે, અને જરૂર પડી છે તો અન્નનો ત્યાગ કરીને લડ્યા છે. પણ જ્યાં સુધી આઝાદી ન મળી ત્યાં સુધી લડાઈ ચાલુ રાખી છે. આજે હું તમને એક raju karpada, એક સામાન્ય પરિવારમાંથી આવતો ખેડૂતનો દીકરો, એક આમ આદમી પાર્ટીનો સૈનિક, હાથ જોડીને વિનંતી કરવા આવ્યો છું. નક્કી કરી લેજો, મન બનાવી લેજો, આવનાર સમય એટલે કે તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી અને ત્યાર પછી 2027ની ચૂંટણી ગુજરાતનું ભવિષ્ય નક્કી કરનારી ચૂંટણી છે. ભાજપને ઘર ભેગું કરવા માટે મન બનાવી લેજો. મુખ્યમંત્રી કિસાન સહાય યોજના અંતર્ગત આ ત્રણ માપદંડ નક્કી કરવામાં આવ્યા. એમાંનો જે અતિવૃષ્ટિનો મેન્યુઅલ હતો એમાં કહેવામાં આવ્યું કે 48 કલાકમાં જો 25 ઇંચ કરતા વધારે વરસાદ થાય તો એ વિસ્તારને અતિવૃષ્ટિમાં સમાવેશ કરવો. અનાવૃષ્ટિ એટલે શું? તો ચોમાસાની શરૂઆત પછી સતત 4 અઠવાડિયા વરસાદ ન પડે એવા વિસ્તારને અનાવૃષ્ટિ તરીકે જાહેર કરી 33% થી 60% સુધીનું નુકસાન હોય તો પ્રતિ હેક્ટર 20,000, 4 હેક્ટરની મર્યાદામાં, અને જો 60% થી વધારે નુકસાન હોય તો પ્રતિ હેક્ટર 25,000 રૂપિયા 4 હેક્ટરની મર્યાદામાં. આજે શિવરાજપુરથી કહું છું કે ગુજરાત સરકારની વેબસાઇટ છે, વેબસાઇટ પર એવા 38 તાલુકા છે જ્યાં 30 દિવસ કરતા વધારે સમય થઈ ગયો વરસાદ નહોતો પડ્યો, ક્યાંક 40 દીએ પડ્યો, ક્યાંક 50 દીએ પડ્યો, ક્યાંક 45 દીએ પડ્યો. જો ગુજરાત સરકારમાં નખશીખ પણ શરમ હોય તો અમારા ખેડૂતોને જે જુબાન આપી છે એ મુજબ વળતર ચૂકવવા આવી જાય. જો વળતર નથી ચૂકવતા તો અમે સમજશું કે ગુજરાત સરકાર એટલે દુનિયામાં સૌથી મોટી ફાંકા મારનારી સરકાર.